અમદાવાદ ખાતે રંગરેજ ચડવા જમાત અમદાવાદ એસએમએસ હોસ્પિટલ ખાતે અને અફિયત ગ્રુપ દ્વારા મેડિકલ કેમ્પ તેમજ આવકના દાખલા, આયુષ્માન કાર્ડ, આભા કાર્ડ, ચૂંટણી કાર્ડમાં સુધારા વધારા તેમજ અન્ય સરકારી યોજનાઓના ફોર્મ ભરવાના નિઃશુલ્ક કેમ્પનું દાણી લીમડા બેરલ માર્કેટ અક્ષા મસ્જિદ સામે આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 600થી વધારે દર્દીઓએ લાભ લીધો. તેઓની તપાસ પણ દવાઓ પણ વિનામૂલ્યે આપવામાં આવી. આવકના દાખલાના 100થી વધારે ફોર્મ અને ચૂંટણી કાર્ડ નવા તેમજ સુધારા વધારાના 50 જેટલા ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવ્યા. 200થી વધુ આભા કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં વિરોધ પક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ, શનિબાબા જમાલપુર વોર્ડ મ્યુનિસિપલ કાઉન્સિલર અફસાના બાનુ નસીરુદ્દીન ચિસ્તી, શાહઝમાન ખાન નસીરુદ્દીન ચિસ્તી, સામાજિક કાર્યકર ફારૂકભાઈ રંગરેજ, સલીમભાઈ લીલેગર પણ આ કેમ્પની મુલાકાત લીધી. આયોજક તરફથી શનિબાબાને અફસાન બાનુ ચિસ્તી, ફારૂકભાઈ રંગરેજનું સન્માન કરવામાં આવ્યું.
સેક્રેટરી શમસુદ્દીન રંગરેજ. આજ રોજ તારીખ 7/1/2024 રવિવારના રોજ અમે લોકોએ રંગરેજ ચડવા જમાત ટ્રસ્ટ અને એસએમએસ હોસ્પિટલ ચાંદખેડાના સહયોગથી, એસએમએસ હોસ્પિટલ ચાંદખેડા દ્વારા આયોજિત અને એ લોકોના સહયોગથી જે એક મેડિકલ કેમ્પનું આયોજન અમે લોકોએ કરેલું, તેમાં ઓછામાં ઓછા આશરે 650થી વધારે લોકોએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો અને તેમાં તમામ મેડિસિન, દવાઓ તથા ડાયાબિટીસની તપાસ અને મેડિકલમાં જેવા કે પીડિયાટ્રિક, ગાયનેક, મેડિસિન, હૃદય રોગને લાગતી તકલીફ, મગજ, ઓર્થોપેડિક, ચામડી વગેરેના તમામ રોગોનું નિદાન કરવામાં આવ્યું અને તમામ આશરે 650, 600 લોકોએ આ વસ્તુનો લાભ લીધો અને તમામ સેવાઓ નિઃશુલ્ક કરવામાં આવી, જેમાં અમારે રંગરેજ સમાજના તમામ મેમ્બરો, તમામ હોદ્દેદારશ્રીઓ તથા તમામ અમારા રંગરેજ સમાજના વોલેન્ટિયરો એ બધાએ આ વસ્તુનો લાભ લોકોને આપ્યો અને લોકોએ ખૂબ આ વસ્તુનો નિઃશુલ્ક લાભ લીધો.
આશરે કેટલા લોકોએ લાભ લીધો?
છતાં એ સિવાય અમારા આફિયત ગ્રુપ જોડે જે સહયોગ કરીને અમે લોકોએ જે એક મેડિકલ કેમ્પ સિવાય અમે એક સરકારી યોજના જે વિવિધ થાય છે તે સરકારી યોજનાઓનો અમે લોકોએ એમને લોકોને, પ્રજાને લાભ મળે એ બાબતે એનું બી આયોજન સરસ કરેલું. એના માટે લોકોએ આવકના દાખલાના ફોર્મ ભરાવાની પ્રક્રિયા, ઈડબ્લ્યુએસની પ્રક્રિયા, વાલી દીકરી યોજના, પછી તમારે સિનિયર સિટીઝન અને વિધવા સહાય અને આવકના દાખલા અને ખાસ આયુષ્યમાન કાર્ડનું બી અહીંયા જ એક કોર્પોરેશન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે અમને સહયોગ આપેલ અને એક કીટ આપીને અમને અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આયુષ્યમાન કાર્ડ બી અહીંયા જ અમને બનાવી આપવાની સગવડતા કરેલી. તેના બદલ હું ખાસ આયુષ્યમાન કાર્ડ અને એ બધી સેવાઓ અને મેડિકલ કેમ્પ બદલ હું રંગરેજ સમાજ તરફથી, રંગરેજ સમાજનો સેક્રેટરી જનાબ રંગરેજ શમસુદ્દીન, તમામ એસએમએસ હોસ્પિટલના સ્ટાફનું તથા આફિયત ગ્રુપનું, બીટીએફ ગ્રુપનું અને જે કોર્પોરેશને જે અમને સહયોગ કર્યો એ બધાનું દિલથી આભાર માનું છું.
સંજીવ રાજપૂત સાથે હનીફ શેખનો રિપોર્ટ, S9 news, અમદાવાદ. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.